સુરતમાં વ્યાજખોરો સામે સુરત શહેર પોલીસે ફરી એક વખત સક્રિય રીતે ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે ડીસીપી ઝોન ચારના ખટોદરા, પાંડેસરા, અઠવા, વેસુ, ઉમરા અને અલથાણ એમ છ પોલીસ સ્ટેશન વિસ્તારનો એક લોક દરબાર યોજવામાં આવ્યો છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા આ લોક દરબારમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મુખ્ય પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. હાલ એકસો પચાસથી વધુ ફરિયાદીઓ આ લોક દરબારમાં હાજર છે. તમામની ફરિયાદ સાંભળી એનો યોગ્ય નિકાલ કરવામાં આવશે. વ્યાજખોરો સામે સુરત પોલીસની મુહિમ પાંડેસરા, અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા પોલીસ મથકના તમામ ફરિયાદીઓ એક જ જગ્યા પર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ફરિયાદીઓને સાંભળશે. જરૂર જણાશે તો જે તે વ્યાજખોરો સામે પણ પગલાં લેવાશે. એકસો પચાસથી વધુ ફરિયાદીઓ થયા ભેગા ઊંચા વ્યાજે રૂપિયા લીધા હતા.